Ahmedabad માં શ્રાવણ માસને લઈને AMCના ફૂડ વિભાગનું ચેકિંગ. ફરાળી વસ્તુઓ બનાવતા એકમો સામે કાર્યવાહી. નવરંગપુરા, ગ્વાલિયા સહિતની દુકાનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. દાસ ખમણમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. વાનગીમાં ફરાળી વસ્તુ વપરાય છે કે નહીં તેનું ચેકિંગ કરવામાં આવ્યું. ફૂડ વિભાગ દ્વારા ફરાળી વસ્તુઓના સેમ્પલ લેવામાં આવ્યા.
Ahmedabad માં શ્રાવણ માસને લઈને આરોગ્ય વિભાગ હવે સતર્ક થયું છે. ફરાળી આઇટમો છે જે વેચાણ કરવામાં આવતી હોય છે તે તમામ જગ્યાઓ ઉપર હવે તપાસ છે તે હાથ ધરવામાં આવી રહી છે. સાથે જ ફરાળી વસ્તુઓમાં વપરાતા તમામ ઇન્ગ્રીડિયન્ટ્સ કે જે ફરાળી લોટ વાપરવામાં આવે છે કે કેમ તે તમામને લઈને પણ હાલ ચેકિંગ જે છે તે આરોગ્ય વિભાગની ટીમ દ્વારા હાલ હાથ ધરવામાં આવ્યું છે. સાથે જ જે તમામ વસ્તુઓ છે તેના સેમ્પલ પણ છે તે પણ લેવામાં આવી રહ્યા છે. એટલે તેને જ લઈને આરોગ્ય ઓફિસર સાથે વાત કરીશું. મહેન્દ્રભાઈ, ખાસ તો જો વાત કરીએ તો કેવા પ્રકારનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું અને કઈ કઈ જગ્યાઓ ઉપર આ ચેકિંગ છે જે Ahmedabadમાં આજે કરવામાં આવી રહ્યું છે?
અમદાવાદ શહેરના નાગરિકોને શ્રાવણ માસના પવિત્ર તહેવારો દરમિયાન શુદ્ધ અને ગુણવત્તાભર ખાદ્ય પદાર્થ મળી રહે તે માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની આરોગ્ય વિભાગની ટીમો દ્વારા અલગ અલગ ઝોનમાં અલગ અલગ ટીમો બનાવી ખાદ્ય પદાર્થોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તેમજ જે જગ્યાએ ઉત્પાદન થતું હોય ત્યાંથી નમૂનાઓ લઈ પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં તપાસ અર્થે મોકલી આપવામાં આવશે.
ખાસ કેવા કેવી વસ્તુઓનું ધ્યાન રાખવામાં આવતું હોય છે, કારણ કે ફરાળી વસ્તુઓ છે તો ફરાળી વસ્તુઓને લઈને કેવો પદાર્થ વપરાય છે, કયા લોટ વપરાય છે, તેને લઈને કેવા પ્રકારનું ચેકિંગ હાથ ધરાય?
ફરાળી લોટની અંદર આ લોકો અન્ય પ્રકારના લોટ મિક્સિંગ કરીને પણ ખાદ્ય પદાર્થો બનાવતા હોય છે. એટલે અગાઉથી જ અમે આ લોટનું ચેકિંગ કરતા હોઈએ છીએ કે એમાં અન્ય ખાદ્ય પદાર્થ ઉમેરી ન દે અને પબ્લિકની લાગણીને ઠેસ ન પહોંચે તે માટેની અમે ખાસ તકેદારી રખાવીએ છીએ અને એડવાન્સમાં આ બધી પ્રક્રિયાઓ કરતા હોય છે. અને આ જે કામગીરી છે એ સતત મોનિટરિંગ હેઠળ અમારી ચાલતી હોય છે.
ચોક્કસથી ખાસ તો જો વાત કરવામાં આવે તો શ્રાવણ માસને લઈને જે તમામ ફરાળી વસ્તુઓ છે જેનું મોટા પ્રમાણમાં વેચાણ છે જે કરવામાં આવતું હોય છે, ત્યારે તેને જ લઈને હાલમાં આ ચેકિંગની કાર્યવાહી છે અને સાથે જ જે સેમ્પલ્સ છે તે પણ ફરાળી વસ્તુઓના લેવામાં આવે. પરંતુ મહત્વની વાત છે કે લોકોની આસ્થા છે તેને ક્યાંક ઠેસ પહોંચતી હોય છે અને તે ન પહોંચે તેટલા જ માટે જે ઇન્ગ્રીડિયન્ટ્સ એની અંદર વપરાય છે, જે લોટ વાપરવામાં આવતા હોય છે તે કેવા પ્રકારનો લોટ છે, કયો લોટ છે, તેને જ લઈને Ahmedabadમાં અત્યારે આ ગ્વાલિયા સ્વીટ્સ છે કે જ્યાં પણ તપાસ હાથ ધરવામાં આવી અને શહેરમાં સાતે ઝોનની અંદર અલગ અલગ ટીમો બનાવીને આ જ પ્રકારની તપાસ છે જે આરોગ્ય વિભાગ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. કેમેરામેન વિકી ઠાકુર સાથે રીમા દોશી, Gujarat First, Ahmedabad.